હા યાર, વાત તો સાચી છે.
અરે યાર, કોલેજ તો ઘણી બધી છે.
હા યાર, કોલેજ તો ઘણી બધી છે, પણ નક્કી તો કરવું પડશે ને કે ક્યાં એડમિશન લેવું.
હા તો કયો, તમારા મત મુજબ કોલેજ કેવી હોવી જોઈએ?
જ્યાં ફ્રી ટાઈમમાં રમવાનું હોવું જોઈએ.
અરે ભાઈ, મસ્તી મજાક અત્યારે સાઈડમાં રાખો, આપણે સિરિયસ વાત ઉપર ચર્ચા કરીએ.
રમતની વાત તો પછી છે, આપણે તો ભણવાનું સારું હોવું જોઈએ.
મારા મત મુજબ કોલેજ એવી હોવી જોઈએ કે જ્યાં આપણને સારું એવું પ્રેક્ટિકલ નોલેજ મળી રહે, જેના લીધે આપણને આગળ જતા હોસ્પિટલમાં પ્રોબ્લેમ ન આવે. ખરેખર કોલેજ એવી હોવી જોઈએ.
ને જો એની સાથે સારી સુવિધા અને અનુભવી શિક્ષકો હોય તો સારું રહે આપણા માટે.
ઓકે, તો મારા ધ્યાનમાં એવી એક કોલેજ છે જ્યાં બધી ફેસિલિટીઝ તમને મળી શકે છે.
જ્યાં એટલી બધી ફેસિલિટી છે ત્યાં ફીસ પણ વધારે હશે ને?
જો તું ફીસનું કહે છે તો એ વાત બરોબર છે, પણ જો તને કેટેગરી લાગુ પડતી હોય તો તમને ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ પણ મળી શકે છે, અને જો કેટેગરી લાગુ ના પડતી હોય છતાં પણ જે કોલેજની ફીસ છે એ અનુકૂળ જ છે.
અરે, એવી તો કોલેજ ક્યાં આવેલી છે?
આપણું જૂનું ને જાણીતું સૌરાષ્ટ્રના હાર્ટ તરીકે ઓળખાતા રાજકોટમાં.
અરે રાજકોટમાં? પણ હું તો રાજકોટની જ નથી, તો મારે શું કરવાનું?
અરે યાર, એનું તો શું ટેન્શન લે, ભલે ને તું રાજકોટની ન હોય, પણ ત્યાં બહારથી આવેલા સ્ટુડન્ટમાં કોલેજમાં હોસ્ટેલની વ્યવસ્થા પણ છે, જ્યાં રહેવાનું અને જમવાની બધી સુવિધા મળે છે, અને સાથે સાથે ગર્લ્સ માટે સેફ અને સિક્યોર એન્વાયરમેન્ટ પણ મળે છે.
ઓહો, એવી તો કઈ કોલેજ છે?
જો તમારે બધાને મેળ આવે તો કાલ આપણે રૂબરૂ જઈ આવીએ ને વિઝિટ કરી આવીએ.
હા તો હાલો, કાલે આપણે જઈ આવીએ.
હા.
હાલો.